નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના કેશોદ તાલુકાના મુખ્ય સમાચાર.
કેશોદમાં એપીએમસી ખાતે સુવિધાજનક ખરીદીના કારણે રોજ ચાર હજાર તુવેર બોરીની બમ્પર ખરીદી. કેશોદ એપીએમસી ખાતે સેન્ટર એક પર શિવ અનાજ કઠોળ તેમજ સેન્ટર બે પર કેશોદ તાલુકા ખેત ઉત્પાદક મંડળી દ્વારા ખરીદી કરવામાં આવી રહી છે. સરકારની નોડલ એજન્સીના નાફેડ અને ગુજકોમાસોલ દ્વારા પ્રાઇઝ સ્ટેબિલાઇઝેશન હેઠળ રોજે રોજ ભાવ બહાર પાડવામાં આવી રહ્યા છે. શરૂઆતમાં વીસ કિલોના બે હજાર બાવન ભાવ હતા, જે ઘટીને હાલ એક હજાર નવસો દસ થયા છે. હવે જ્યારે ખુલ્લા બજારમાં પ્રતિ પ્રમાણે એક હજાર આઠસો પચાસ જેવા ભાવ બોલાય છે, ત્યારે પીએસએફ હેઠળ સાઠ જેવા રકમનો ઊંચો ભાવ મળતો હોય ખેડૂતો વાહનોની લાઈનો લગાવી રહ્યા છે. શરૂઆતમાં તુવેર ખરીદી ધીમી હોય જેમ જેમ તુવેર તૈયાર થતી જાય છે તેમ રોજની ચાર હજાર બોરી જેવા બમ્પર ખરીદી કરવામાં આવી રહી છે. સત્તર જાન્યુઆરી શરૂ કરેલ ખરીદીમાં અત્યાર સુધીમાં સેન્ટર એક અને બે મળીને કુલ ત્રણસો સાડત્રીસ ખેડૂતોની સત્તર હજાર એકસો સિત્યોતેર બોરી એટલે કે આઠ હજાર છસો સત્યાવીસ ક્વિન્ટલ ખરીદી કરવામાં આવી છે. આ બંને મંડળીઓનો વહીવટ સંભાળતા અશ્વિનભાઈ સિહારે તુવેરની એક લાખ બોરી ખરીદી થાય તેમ જણાવ્યું હતું. ખાસ કરીને જૂનાગઢ જિલ્લામાં મોટા પ્રમાણમાં ઉત્પાદન થયું હોય તુવેરની આવક સારી રહી છે, ત્યારે કેશોદ સેન્ટર પર સંચાલકો દ્વારા ગેટ પાસ આપીને ઝડપથી તુવેર ખરીદી કરવામાં આવતી હોય જિલ્લાભરના દૂર સુધીના ગામડાઓના ખેડૂતો કેશોદમાં તુવેર વેચાણ કરવા આવી રહ્યા છે.
આપનું નામ ને?
મારું નામ ભીખુભાઈ મોહનભાઈ રામાણી, ગામ ચણાકા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. હું મારી તુવેર ભરીને અહીંયા આવ્યો છું અને મને અહીંયા અશ્વિનભાઈની ખરીદીમાં ખૂબ કામ સંતોષકારક કામ મળ્યું છે.
તમે કેટલી તુવેર લઈને આવ્યા છો?
એકસો ને ઓગણીસ કટ્ટા મેં તુવેર નાખી છે અહીંયા.
તમે તુવેર અહીંયા પસંદ કરી ખુલ્લા બજારમાં ન વેચવાનું કારણ શું?
ખુલ્લા બજારમાં માર્કેટમાં માગતા હતા નીચા ભાવમાં અને અહીંયા ભાવ ઊંચા મળી રહ્યા છે, પચાસથી સાઠ રૂપિયાનો ડિફરન્સ પડે છે, એટલા માટે અમે અહીં ભરીને આવ્યા છીએ.
કેટલી તુવેર છે અને કેટલા લોકો તમારા દિશા તરફથી આવ્યા છે ખરીદી માટે?
મારે એકસો ઓગણીસ કટ્ટા નાખી છે. ત્યાર પછી મારા ઘણા બધા જાણીતા ખેડૂત પાસે આઠ ખેડૂત અહીં તુવેર નાખી છે અલગ અલગ ખાતામાં.
અન્ય સેન્ટરોમાં તમે પસંદ નથી કર્યું તો કારણ શું?
ત્યાં આવો સંતોષકારક જવાબ નથી મળતો અને કામમાં બહુ મેળ નથી આવતો. અહીં અશ્વિનભાઈનું કામ અમને ખેડૂતના હિતના માણસ છે ખૂબ ખેડૂત માટે, અને એનું કામ બહુ રેગ્યુલર છે, એટલે અમને એમને કામની મજા આવી છે એમાં.
મારું નામ અશ્વિનભાઈ ખાડાભાઈ સિંહાર. કેશોદ એપીએમસી કેશોદ માર્કેટિંગ યાર્ડમાં બે મંડળી દ્વારા તુવેરની ખરીદી પીએસએફ ટેકાના ભાવે નાફેડ અને ઘૂસખોર માર્શલ દ્વારા કરવામાં આવે છે. અહીં બે મંડળી દ્વારા સત્તરથી અઢાર હજાર બોરીની ખરીદી કરેલ છે. આ વર્ષે તુવેરનો પાક સારો હોવાથી તુવેર ક્વોલિટી પણ બહુ સારી આવે છે અને અમે અહીં જુનાગઢ જિલ્લો અથવા અન્ય જિલ્લાના ખેડૂતોની પણ ખરીદી કરીએ છીએ.
રોજ કેટલી ખરીદી થાય છે? શું ભાવ છે?
રોજ શરૂઆતમાં ડીમ થતી હતી, હવે પાક બધીનો તૈયાર થઈ ગયો છે, એટલે અત્યારે ત્રણથી ચાર હજાર બોરીની રોજ ખરીદી થાય છે.
શું પહેલા દિવસે શું ભાવ હતો, અત્યારે શું ભાવ છે અને બજાર કરતાં કેટલો ફેરફાર રહે છે?
રોજે રોજ બજાર ભાવ સરકાર આપે છે. અમે ચાલુ કર્યું ત્યારથી નીચામાં નીચો ભાવ ઓગણીસો દસ ગયેલ છે અને ઊંચામાં ઊંચો ભાવ બે હજાર ને બાવન વીસ કિલોનો થયેલ છે.
કેટલી ખરીદી થવાનો અંદાજ છે?
અહીં કેશોદ માર્કેટિંગ યાર્ડમાં એક લાખ બોરી ઉપર ખરીદી થાય એવી શક્યતા છે.
અને બહારના જિલ્લાઓમાંથી જે આવક થઈ રહી છે તો એ લોકોનો શું રિસ્પોન્સ છે?
એ લોકોનો પણ રિસ્પોન્સ બહુ જ સારો છે.
જિલ્લામાં કેટલા કેન્દ્રોમાં ખરીદી થઈ રહી છે?
જિલ્લામાં અત્યારે જુનાગઢ જિલ્લામાં બેથી ત્રણ સેન્ટરમાં ખરીદી ચાલુ છે.
એ ક્યાં ક્યાં છે અને ત્યાં કેટલી ખરીદી થઈ છે?
એક મેંદરડા સેન્ટરમાં ત્યાં હજાર બોરીની ખરીદી થઈ છે. એક જુનાગઢમાં ત્યાં છ થી સાત હજાર બોરીની બોરીની ખરીદી થયેલ છે.
કેશોદ તાલુકામાં વધુ ઉત્પાદન હોઈ શકે એવું બની શકે?
હા, કેશોદ તાલુકામાં ઉત્પાદન પણ સારું છે અને અમારી સંસ્થાનું કામ પણ સારું છે, એટલા માટે ખેડૂત અહીં આવવાનું વધુ પસંદ કરે છે.
અને કઈ રીતે વ્યવસ્થા, ખરીદી પાસની કઈ રીતની વ્યવસ્થા છે?
અહીં અમને સરકાર પેરામીટર આપે છે, એ પેરામીટર ઉપર અમે ક્વોલિટી પાસ કરીએ છીએ. ડેમેજ ત્રણ ટકા હાલે, લીલો દાણો ત્રણ ટકા, પછી અન્ય કઠોળ બે ટકા, એફએમ એક ટકો અને ભેજ બાર ટકા, એ પ્રમાણનું પેરામીટર હોય છે.
ખેડૂતો હેરાન ન થાય એ માટે કઈ રીતની ખરીદીની વ્યવસ્થા છે?
અમે અહીં ગેટમાં આવે એટલે ગેટ પાસ આપીએ છીએ, એ ગેટ પાસ પ્રમાણે ખરીદી કરીએ છીએ અને અહીં સાતથી આઠ કાંટા અમે તોલ કરીએ છીએ.
આનું પેમેન્ટ કેટલા દિવસમાં થાય છે?
આનું પેમેન્ટ સાતથી આઠ દિવસમાં બધાને મળી જાય છે.